મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા આજના નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે સવારના 10 અને અમે જઈએ છીએ ટીંબી, કેમ કે સાંજે મહેમાન આવવાના છે તો pavbhaji બનાવવાની છે. તો પાવભાજીનો બધો સામાન લેવા જઈએ, શાકભાજી, પાવ એ બધું લેવા જઈએ છીએ. અને વિજય ગયા હતા જુનાગઢ, તો એ રાત્રે 1:30 વાગે ઘરે આવ્યા, પછી થાકી ગયા હતા એટલે આજ થોડુંક લેટ. તો ફ્રેન્ડ્સ, અમારા વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ચાલો ટીમ્બી આવી ગયા છીએ આપણે અને પાવ લઈ લીધા છે. તલે શાકભાજી લેવાનું છે હવે.
આદુ સારું નાખો. ભાજી બનાવવાની છે, મહેમાન આવ્યા છે તો ટમેટા લઈ લઈ, તોડી લઈ, ઘરના છે. તો જોવો છો તમે, મસ્ત મસ્ત ટમેટા છે અહીંયા છે. કાચું ટમેટું તૂટી ગયું. આ ચેરી ટમેટો,
જેને ખાટિયા લઈ લે ને એટલે થોડાક ખટમુરી થાય ભાજી.
ચેરી ટમેટો છે, ચેરી બહુ બધા છે, કેટલીક લેવી?
થોડાક લઈ લે, ખટાશ એમાં જ હોય. ઓલામાં બહુ એટલી બધી જો કે આપણે મોટા ટમેટા દેશી છે એટલે મેં ખટાશ તો હોય છે.
ખટાશ બધામાં છે, મસ્ત છે ટમેટા. નણંદ આવી ગયા છે, બગીચાની તપાસ કરે છે, હું છે હું નહીં, હું વાવ્યું છે. એને એપલનું ઝાડ છે ને અહીંયા લીચી છે, એવું બધું ઘણું વાવ્યું છે. તો અહીંયા જોવે છે કે રીંગણા તોડવાના છે. લઈ ગયા. કાંટા આમાં છે,
કાંટાવાળું થોડું છે આ
કાંટા છે જર્યા કાંટા
એમાં. હા, એ કાંટાવાળું છે. આ બાજુ છે મોટા, લઈ લે નહીં પણ અહીંયા જરા રીંગણા અને નીચે જો નહીં, આ બાજુ દેખાય મને જરા કેટલા છે.
સામે છે.
તો દોસ્તો અત્યારે આપણે અંજીરને નીચેની જે ડાળો હતી વધારાની એ કાપી નાખી છે, જેથી કરીને આ એક ડાળ ઉપર ચાલે, કારણ કે નીચે ફેલાઈ ગયું હતું બહુ વધારે, એટલે ઉપર અમે થોડીક જોઈએ એવો ગ્રોથ થઈ શકતો નહોતો. હવે અહીંથી શું છે, આ નીચે એક ડાળી ફૂટી ગઈ છે હવે, એટલે ઉપર આવેલું છે. તો હેતલ આપણે અહીંયા આવી ગઈ છે કાંદા લેવા. આપણે કીધું હતું ભાઈ તું અંદર રહેવા દે, તારે જવું નથી.
કાંદા છે.
ફટાફટ બહાર વહી આવી છે. જોવાનું છે અડધી કલાક પછી કેવી અસર ઉપડે છે.
આ મારા નણંદ છે.
હાય.
આ એની ભાણકી છે નિષ્ઠા, એનો ભાણિયો છે હિત. એ લોકો પપ્પાની ખબર કાઢવા આવ્યા છે એટલે રોકાઈ ગયા છે. કાલે સન્ડે છે એટલે બંને ભાણિયા ભાણકીને રજા છે એટલે રોકાવાના છે. એનું સાસરું અહીંથી 15 કિલોમીટર દૂર છે, પાતાપર ગામ છે. અને એ 2 વર્ષ પહેલાં ચૂંટણી હતી સરપંચની, એમાં એ ચૂંટાણા હતા. તો અત્યારે એ બધું સારું કામ કરે છે ગામનું.
દોસ્તો, અમારા બેન છે અત્યારે, જે આપણે 2 વર્ષ પહેલાં સરપંચની ચૂંટણી આવી હતી એમાં વિજય થઈ ગયા હતા. તો અત્યારે જે ગામમાં અત્યારે વર્ષો જૂના એમના પેન્ડિંગ કામ હતા એ બધાય કામ એને અત્યારે 2 વર્ષમાં પૂરા કરી દીધા છે. કેમેરાથી માંડીને વાઈફાઈ, પછી બ્લોકના કામ હોય, આજુબાજુના જે નાના મોટા રોડ હોય ગામને જોડતા. પછી વર્ષો જૂનો એક પ્રશ્ન હતો, ગામમાં બસો નહોતી આવતી સરકારી, એ બસો પણ એને મેં ખૂબ મહેનત કરીને ચાલુ કરાવી દીધી છે. તો આપણે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ અત્યારે આપણે એને. તો ચાલો દોસ્તો, અત્યારે આપણે pavbhajiની તૈયારી થઈ રહી છે. સરપંચશ્રી પણ કામે લાગી ગયા છે. હેતલને કાંદા થોડાક મોંઘા પડતા હોય એવું લાગે છે.
બસ હવે કપાઈ ગયા.
બસ ટમેટા છે ઘરના, રીંગણા પણ ઘરના છે. ક્રિકેટ મેચ ચાલુ છે, મમ્મી પણ બેસી ગયા છે.
આમાંથી ટમેટા લઈ લે ને તો ગ્રેવી બનાવી.
આમાં કેમ નાખાય?
ટમેટા એમાં કોબીજ નાખવાનું નહીં, ટમેટું ટમેટું હું બીજું આપું.
તો સવારમાં અમારા એક મોટા બેન પણ આવ્યા હતા, પણ આપણે ઘરે હતા નહીં એટલે કંઈ ખૂબ વ્લોગ ચાલુ કર્યો નહોતો, એટલે એને આપણે બતાવી નથી શક્યા. પાછા હમણાં આવશે ત્યારે એને તમને બતાવીશું. ફેમિલી મેમ્બર આપણા કોણ કોણ છે એના જે એ તમને આપણે પરિચિત કરાવશું બધાને ધીમે ધીમે, કારણ કે હમણાં બધાય કામમાં પડી ગયા એટલે આપણે ક્યાંય જઈ શકતા નથી અને આપણે ઘરે કોઈ આવી શકતા નથી. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને.
તો અત્યારે કાંદાની અને ટમેટાની ગ્રેવી બનાવવાની છે ભાજી માટે. તો અત્યારે કાંદા નાખી દીધા છે ને હવે કાંદા સડી જાય એટલે પછી ટમેટાની ગ્રેવી, વટાણા અને આદુ નાખી દઈએ. ટમેટા નાખી દીધા છે, હવે વટાણા નાખી દઈએ એટલે આ ટમેટાને હારે સડી જાય. લીલા વટાણા છે એટલે સડતા વાર નહીં લાગે.
તો ચાલો, અત્યારે આપણા કાંદા, ટમેટા અને વટાણા સડી ગયા છે, કમ્પ્લીટ સડી ગયા છે અને જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે બધું. તો હવે આપણે એનો વઘાર મસ્તનો કરવાનો છે. હવે આદુ નાખી દઈશું આપણે, કેમ કે આદુ મેં પાછળથી એટલા માટે નાખ્યું કે આદુ નીચે બેસવા કરે અને ભાજીનો સ્વાદ બધા ખરાબ થઈ જાય, દાઝી જાય એવું. એટલે આદુ છેલ્લે રહેવા દીધું છે. હવે આદુ છડી જાય એટલે આપણે લસણ, સૂકું લસણ ખાંડેલું નાખવાનું છે, પછી ભાજીનો મસાલો નાખવાનો છે ને પછી આપણે ટેસ્ટ કરવાનો. તો આદુને એવું બધું છડી ગયું છે. હવે લસણવાળી ચટણી નાખી દઈએ એટલે કલર પકડી જાય મસ્તનો, સ્વાદ પણ જોરદાર આવે. અને જોડે પાવભાજીનો મસાલો નાખી દઈએ, બહુ મીડિયમ નાખવાનો છે. અને થોડુંક આપણે મિક્સ કરી દઈએ, બહુ નહીં, આમ જાડું પતલું એમ, થોડુંક આખા ભાંગું રહીને એવું, કેમ કે બહુ મિક્સ કરેલું કોઈ ઓછું ભાવે, આખા ભાંગું રહી. હવે સ્પેશિયલ શું નાખવાનું છે બોલો આની ઉપર?
મને થોડી ખબર છે તારે હું નાખું એ.
માખણ,
એમ બટર.
બટર ઘરનું.
તો દોસ્તો, અત્યારે આપણે બટર નાખી દીધું છે, 2 ચમચી મોટી. તો ચલો દોસ્તો, થોડા થોડા લોકો ખાઈ ખાઈને ઊભા થવા મળ્યા છે. મમ્મીને જે અમારા બેન ખાય છે. હવે અમારા બેનનો વારો આવી ગયો છે જમવાનો, તો આવી જાઓ ચલો. તો દોસ્તો, અત્યારે આપણા ખેતરમાં રોજડા આવી ગયા છે. જો આપણે રાતે આવી ગયા છીએ. જો ભાગ્યા, જો ભાગ્યા, શેણાની પથારી ફેરવવાના છે આ બધા. હો, ત્રણ છે. દોસ્તો, આપણે રોજડા ખેતરમાંથી માણ કાઢ્યા, ચણામાં બેઠા હતા આપણા ચણાનો જે પડું છે આપણું, અને એમાંથી કાઢ્યા એટલે કપાસમાં આવી ગયા આપણા. 12 વીઘાનો કપાસ હજી આપણે ઊભો છે, હમણાં કાઢવાનો છે. તો એક વખત તમે બહાર કાઢ્યા, પાછા કપાની અંદર વી આવ્યા. ત્રણ વખત કપાની બહાર કાઢ્યા અને ત્રણ વખત અંદર વી આવ્યા. અંદર જઈએ એટલે રોજડા બેસી જાય. હવે તો એ હોત શીખી ગયા, લપાઈ જાય સીધા, કાંઈ ખબર જ ન પડી. એક ભાઈ અમારે શેઠ બત્તીમાં એક ધરીની ઉપર રાખે, હું એની પાછળ પાછળ દોડતો હતો. ત્યારે માંડ એ 1.5-2 કલાકની મહેનત પછી એ કપામાંથી આપણે બધા રોડે ચડાવ્યા. અત્યારે અમારા ભરતભાઈએ તાપ કરી નાખ્યો છે. ચણા શેકવાના છે, ભીખા છાસી આપણે ખરા પેટના આવે, કારણ કે 1 વાગી ગયો રાતનો. તો હાલો આપણે ચણા શેકીને ખાઈ લઈએ હવે, પછી મોડેકથી હવે ઘેર જાવું પાછા.